શહેરમાં ક્રિષ્ણા ગ્રુપ દ્વારા ગણેશજી ની સ્થાપના કરવામાં આવેલ તેમાં દરરોજ જુદા જુદા મહાનુભાવોના હસ્તે મહાઆરતી કરવામાં આવે હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી જ કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં ગણપતિજીના માત્ર એક નહીં પરંતુ બાર સ્વરૂપો છે અને કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે છે ત્યારે ઉપલેટા સુવા પ્લોટ ખાતે આવેલ કૃષ્ણા ગ્રુપ દ્વારા ગણેશજી સ્થાપના કરવામાં આવે છે ત્યારે કૃષ્ણા ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ છે એમાં આમંત્રણને માન આપી પધારેલ મહેમાનો દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી તેમજ આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી પૂજન આરાધના કરવામાં આવે છે તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે જેમાં રાસ ગરબા રામધૂન સત્યનારાયણ કથા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે તેમજ આ ક્રિષ્ના ગ્રુપ દ્વારા અનેક સેવા કરી કાર્ય કરવામાં આવે છે જેવા કે નવરાત્રી મહોત્સવ જન્માષ્ટમી રથયાત્રા મહોત્સવ બ્લડ ડોનેશન કેમ્પ તુલસી વિવાહ તેમજ એનિમલ હોસ્ટેલના લાભાર્થી અનેક કાર્ય કરવામાં આવે છે તેમજ ક્રિષ્ના ગ્રુપના આયોજક ભાવેશભાઈ સુવા દ્વારા જણાવવામાં આવેલ કે આ વર્ષે નવરાત્રી મહોત્સવમાં ફક્ત મહિલા માટે ફ્રી રમવા માટે આયોજન કરેલ છે જેમાં જે ફંડ થશે તે એનિમલ હોસ્ટેલના કાર્યમાં આપવામાં આવશે નમે નમો ગણેશ ગણપતિ વ્યસ્ત છો આપ સર આજે છપ્પનભોગના દર્શન કરી રહ્યા છો એ છે વાસ્તુકલા સોસાયટી વર્ધમાન નગર બેની અંદર દાદાને આજે ચપ્પલ ભોગનો થાર ધરાવ્યો છે આ વિડિયાના માધ્યમથી આપ સરને પણ અમારા દાદાના દર્શન અમે કરાવી કરાવી રહ્યા છીએ અને અમારી જે મુખ્ય આશય એ છે કે આપણા સમાજની અંદર રહેતા સર્વ જે લોકો છે સર્વ લોકોનું કલ્યાણ થાય દાદા બધા જ પરિવારો ઉપર સર્વજનો ઉપર આશીર્વાદ વરસાવે અને બધાનો કલ્યાણ કરે એવી ભાવના સાથે બજાવાતી હું दादाને પ્રણામ કરી અને વિનવું છું કૃષ્ણા ગ્રુપની સ્થાપના ઉપલેટામાં વીસ વર્ષ પહેલાં મારા પિતાશ્રી ગોવિંદભાઈ પરબતભાઈ સુવા પૂર્વ પ્રમુખ ઉપલેટા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી હતી કૃષ્ણા ગ્રુપનો મુખ્ય ઉદ્દેશ અને હેતુ ઉપલેટાના હિન્દુ સમાજની એકતા અખંડિતતા જળવાય રહે સમરસતા જળવાઈ રહે ઉચ્ચ નીત ભેદભાવ વગર એટલા માટે કરવામાં આવેલી હતી અને કૃષ્ણા ગ્રુપ દ્વારા આવા વિવિધ ધાર્મિક ઉત્સવ ઉજવવાનું શરૂઆત કરેલી હતી ઉપલેટામાં શરૂઆતમાં સત્તર વર્ષ પહેલાં અહીંયા આ જ જગ્યા પર ગણેશ ઉત્સવની સ્થાપના કરવામાં આવે સત્તરમું વર્ષ છે અમારા ગણેશ ઉત્સવનું તે પછી ગણેશ ઉત્સવ હોય જન્માષ્ટમીની રથયાત્રા હોય નવરાત્રિ હોય જન્માષ્ટમીનો મેળો હોય એવા વિવિધ ધાર્મિક કાર્યો અને તુલસી વિવાહ હોય જેવા વિવિધ ધાર્મિક કાર્યો ગ્રુપ દ્વારા કરવામાં આવે છે અને આની અંદર પણ જે કાંઈ ફંડ ફાળો થાય છે જે કંઈ સહાય મળે છે એ તમામ રકમ ઉપનેટા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ કમિટીને સુપ્રત કરવામાં આવે છે આગામી અમારે કૃષ્ણા ગ્રુપનું આયોજન નવરાત્રી મહોત્સવ જે ઓનલી ફોર મહિલાઓ માટેનું છે એમાં તમામ સ્ત્રીઓ મહિલાઓને ફ્રી એન્ટ્રી રમવાની અને એને લાખેણા ઇનામો પણ આપવામાં આવશે અને એમાં પણ જે કાંઈ રકમ ધન ફાળો થશે એ સંપૂર્ણ એનિમલ હોસ્ટેલને સુપ્રત કરવામાં આવશે